થોડા દિવસથી બનાસકાંઠાની એક દીકરી જે ચર્ચામાં છે અને તે ચર્ચામાં એટલા માટે છે કારણ કે તે પોતાના પુનર્જન્મની વાત કરી રહી છે. આ દીકરી દકશા ઠાકોર કે જેણે આજે કલેક્ટર સાથે પણ મુલાકાત કરી હતી. કલેક્ટર સાથે મુલાકાત કરી તેઓએ પોતાની વાતચીત જણાવી હતી. તે લગાતાર હિન્દીમાં વાતચીત કરી રહી છે. ઉલ્લેખનીય છે કે સાડા ચાર વર્ષની દીકરી કલેક્ટર સાથે હિન્દીમાં વાતચીત કરી. દક્ષાએ કલેક્ટર સાથે પુનર્જન્મની વાતો પણ શેર કરી છે. કલેક્ટરે આ અંગે કહ્યું કે ફેમિલી બેકગ્રાઉન્ડ જોતા આશ્ચર્ય લાગે તેવી આ ઘટના છે. કલેક્ટર વરુણ બરનવાલે કહ્યું કે આ સંશોધનનો વિષય છે. જણાવી દઈએ કે છેલ્લા થોડા દિવસથી દકશા ઠાકોર નામની દીકરી ચર્ચામાં આવી છે, કેમ કે તે પોતાના પુનર્જન્મની વાતો કરે છે. તેનું કહેવું છે કે આ તેનો બીજો જન્મ છે. આ પહેલા તે કચ્છમાં રહેતી હતી, જ્યાં ભૂકંપ દરમિયાન તેનું મોત થયું હતું.
અચ્છા, અહીંયા ઘરની બાજુ. અચ્છા, કેટલા? આજે જે થોડા દિવસથી સમાચારમાં ચાલે છે કે પુનર્જન્મ યાદ આવ્યું એવી દક્ષાબેન, એ આજે એમની સાથે રૂબરૂ ચર્ચા કરી. આમ ખરેખર આશ્ચર્ય થાય એવી ઘટના તો છે જ, અને એની અંદર કોઈ લોજિકલ એક્સપ્લેનેશન હાલ સમજી શકાય તેવું નથી. એની અંદર આગળ જે ક્લેમ્સ છે એને કઈ રીતે વેરીફાઈ કરવા એ પણ અમારા માટે પણ એક તપાસનો વિષય છે. તો આગળ જતા દીકરીની સલામતી માટે અને એમના ભણતર વગેરે માટે જે રજૂઆતો થઈ છે એને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા જે જરૂરી પગલાઓ છે લેવામાં આવશે.